જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાથે અને પરિવાર. મિત્રો, આજે આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે છે ને મિત્રો, જો આપણે સફેદ ડુંગળીની મિત્રો આજે આપણે હરાજી જોવાની છે. અને આજે મિત્રો આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે 21/7/2025 ને વાર છે મિત્રો આજે સોમવાર. તો મિત્રો છે ને આજની જો આપણે સફેદ ડુંગળીની મિત્રો આજની લાઈવ આપણે હરાજી તો એ પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હાલો મિત્રો, મળી ગયો ફટાફટ સીધા તમને સફેદ ડુંગળીની લાઈવ હરાજી.
નહીં.
કેટલા માં કીધું સુરાભાઈ?
11 મિલ.
11, 211 રૂપિયા.
15 થઈ જાય.
15 કે ને 15?
હા, બસ.
15.
હાલ 15માં કેટલું
ગોળમાં નવડી આવે.
15 રૂપિયા, 215 રૂપિયા સુરાભાઈ. 215 રૂપિયા, 215 રૂપિયા બોલવું છે ભાઈ. 215 સુરાભાઈ, 215 રૂપિયા ત્રણ વાર.
આપી દો, નહીં બોલો.
215 રૂપિયા,
ભાઈ, 36 કરી નાખ્યા પાછા.
બોલો, આપતા હોય તો ખરા 375.
ભાઈ, એ તમને હવે ભાઈ.
સુરાભાઈ, કેટલી છે? 32.
હાલો, 150 મૂકી દો.
150 50 રૂપિયા બોલ ભાઈ, 150, 52, 61,
60 કરી નાખો. તમારા ઓછે.
કોના?
61, 51,
કેટલા ને આપણે છે ને આપણે
હા, આપણે સુરાભાઈ પૂછો.
62,
63 કર,
હા, એમ.
64, 68,
65 કર. કેટલી છે?
68, 68, 70, 74,
70. હવે હું પૂછો તું
75,
કરો કરો કાંઈક હાલો.
મારી પાસે બહુ આખું છે.
78,
મુન્નાભાઈ,
81 કર,
84,
હાલો કાંઈક હાલો હવે.
85 કર, 90 કર, 93 કર.
88, 92, 97,
કાઢો બહાર, કાઢો બહાર, કાઢો.
કેટલી છે? બાર કાઢવું છે?
હા,
200 કે 200 આપડા છે. સુધાભાઈ, તમારા બે કરો.
હાલો.
હાલો.
3, 4, 5, આ નવડી,
4 કર, 6 કર, 8 કર, પૂરા કર, 11 કર.
9, 10, 11, સારું છે, 11,
હવે જવા દે. કેમ લાગે? કેટલી છે?
36 ચાલી છે.
હા, એક લાખ જો છે.
11,
36.
12 કર, 14.
13, 14,
36 36 છે સુરાભાઈ.
એક હારે પાંચ નાખી દે નહીં ભાઈ.
15 કર નાખ. હાલ. 16 કર, 16 નવડી આવે.
નવડી, 16,
હા,
સુરાભાઈ, 21 કરી નાખો. હે સુરાભાઈ, 21 કરી નાખો.
ત્રણ વાર એલબી 16,
216 રૂપિયા,
90,
200 કરી નાખ,
1,
2 કરી નાખ, હાથમાં હાથ કરી નાખ.
હાથમાં નવડી આવે, થઈ ગયા, 9, 11, 14 કરું સુરાભાઈ,
અરે 11 કરી નાખ. આપણે નવડી નવું લેવા દેવું.
કારખાનામાં તો એક નંબર છે ને. કારખાનામાં એક
પૂછ્યો.
14, 16માં નવડી,
અરે 15 કર. 16માં નવડી થાય તો હવે નવડી નથી કરી. 17 કર, 19 કર, 21 કર,
17, 18, 19, 20, 21, 22, 23,
એક વાર તેવી કરી નાખ.
ત્રણ વાર એલબી 23,
223 રૂપિયા,
ભાઈ, તમે
41, 200 ને 41.
હે.
61 લો પોપટલાલ.
મંડલભાઈ, દેવી છે કે દેવી એને?
હા, એમ
દેવી છે ને?
23, 23,
22 છે કે 23 છે? હાલો, મોઢે બોલે.
22 સુરાભાઈ મોઢે બોલે,
આ કોનું છે ભાઈ?
61, 61 રૂપિયા 261, 61 રૂપિયા બોલભાઈ
કેટલી થેલી?
એટલે થોડું ફટ બચ્યું હોય ને થેલી.
261, 61 રૂપિયા, 261, 61 રૂપિયા બોલભાઈ, 261 વેપારીના. હા, 62, 70, 71, 75, 81, 85,
ભાકા ભાકા એમ. જા. અરે વાહ ભાઈ, કાલનું ઉતરે નહીં ને. કાલ રવિવાર હતો કે?
85,
રવિવાર હતો કે?
85. 15ની કિલો કરી નાખું. 86, 87,
હે, રવિવાર હતો. 2 લાખ હું છે એમ.
87 રૂપિયા, 287 રૂપિયા,
ઘડીકમાં તો ઉતરી ગયો હોય તને.
287.
287 રૂપિયા,
હા, રવિવાર નો ઉતરી વાગે ગયો ઘડીકમાં.
43, 44, 45, 46, 48, 50, 52, 53, 54, 55, 56, 57, 61, 62, 63, 64, 65, 66, 66,
હાથ રાખો કે ના પડે તું ભાઈ?
એક હાથ રાખે ને કામ આમ કર્યા.
ધીમે હો, માપે. હે,
66, 68, 70, 72, 74,
3 રૂપિયા ઓકા 71 એ ઓલે પર લઈ લેતો લી પગ વાળી ઓલી ઓલી કોની એની હેઠ લે. અને એક જોવાઈ જાય.
74,
76,
78, 79,
79. પાછળ પાછળથી લે, પાછળથી લે. હારી એક લાય હવે.
80, 81, 82, 83, 84.
81, 83 કરી. ઉભરો કંઈકથી લાવ્યો ઠેલી.
200 ને હેઠે આવે ઓછા છે. 85, 85, 86, 87,
એક વાર 89 કરી.
90, 92, 94,
91 કરી એક વાર. 93 એક વાર કરી. ઉભો રે, તૂટી જવા દેવાય.
ફાયદા વાળી આવી.
94, 94,
એમ થાય એટલે એક 95 કરે. હાલ ભાઈ, બીજો હું
95.
બીજું તો શું થાય?
195 રૂપિયા,
તમે અહીંયા આગળ ગળવા નથી દેતા જગ્યામાં.
એ તો અહીંયા આ કહું હું તને કહી દે, અહીંયા રે ભાઈ.
60 રૂપિયા, 160, 60 રૂપિયા બોલભાઈ, 160.
તું રે આજે તરી કામ.
હે
નહીં, મારે નહીં આખો.
હા, એને અડ્યા કરે ને.
કેટલા ગયા?
60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા નહીં.
ભાઈ, તો આ બધું વીએ તો ભાઈ વધવાતું નથી દેતા આમ.
62, 62, 64, 67, 71, 73, 76, 78, 81, 83.
હા.
હેલો,
83,
હા હા હા, પછી ફોન કરો.
85,
નહીં, હું બીજા લગાડતો ને લાગી ગયો તો.
87,
કેમ છે, મજામાં? હા હા, બીજા લગાડતો ને એટલે ઓલા વોટ્સઅપ ઉપર એવું હોય તો
90,
સુપર છે, સુપર.
ઘડી કમેન્ટ કરો હો. આમાં ખોટું બેલેન્સ કપાય.
92, 94, 95, 96,
કોણ? હા, વાંધો નહીં. કેટલી થેલી છે?
96,
ના પાડે છે. વાંધો નહીં, આપી દે, આપી દે, પાછો આપી દે.
સુરાભાઈ,
96,
હે,
96,
આપણા છે
હા, 96.
તે હું કરશે એની કરતા જો આ સારું છે.
નહીં નહીં, વહેમું નહીં. 97, 98,
98 કરી નાખ હાલ બસ. હાલો, એટલે પતે કામ. બોલો, ઊભો રહ્યો ને એટલે આવી ગયો.
99,
એક ઊભો રહ્યો, જો પાછો લઈ ગયો કપાલો.
99,
કોક કપાલો પાછો લઈ ગયો. 200 કરી નાખ હાલ બસ.
200, 1, 1 રૂપિયા 200, 1, 1 રૂપિયા 200.
આપી દે, આપી દે.
સારું છે.
201 રૂપિયો,
બાર છે ને એમાં જ છે. હા, એના બિલ.
એના 108 હાસા ભાઈ, એના છે ભાઈ બસ.
5, 7, 78, 69,
આ તો ડુંગળી છે પાછી.
કેટલી છે?
69,
8 થેલી, 8 થેલી.
80.
81,
200 કરી નાખ બસ, એટલે મારે અહીંયા કરે છે.
1, 3.
બે કરી.
16માં નવડી આવે સુરાભાઈ.
અરે આ ડુંગળી છે, આ નથી બદલો હતી પાછી.
8 થેલી છે.
5,
હું
10, 16.
અરે 11 કરી નાખ.
હવે એના નવડી આવે 16, 17, 16, 16 રૂપિયા.
હોળ કરી નાખ હાલ. 18 કર.
અરે લેવી તો જો ની.
ત્રણ વાર એલબી.
216 રૂપિયા.
મૂકી દો બેવડી.
નહીં,
92 મૂકું, 92.
70 મેલી એટલે મજા આવે. કઈ ગયા શેઠ ને અમે બોલીએ તો એકડા ભૂલી ન જઈએ એમ અમે સમજાણું બસ.
70, 70,
સુરાભાઈ વધારે મૂકી દીધા થોડા. અરે બા, કેટલા જણા? પેલા તમે ચાર પાંચ જણા. સારું સારું છે કરો તો કે તમને હળવું છે અને હળવું નું.
70, 70,
ભાઈ, એ કાંટો સોંટી ગયો હવે ભાઈ.
70, 70.
સોંટી ગયો.
ત્રણ વાર પૂછાય.
તો આપો. સોંટી ગયો કાંટો નથી મારું જોઈ ધીરુભાઈ નું કેવું
હા, નબળી બતાવો ભાઈ, નબળી બતાવો.
કેટલી છે ભાઈ?
હા,
કેટલી છે?
હાલો, આ 66 પછી ઓલી 78.
ભાઈ નબળું બતાવો, ભાઈ નબળું,
હા, યસ એન્ટરપ્રાઇઝ.
નબળું બતાવો ભાઈ.
બા, નબળું છે, આ નબળું છે.
ક્યાં ગયો હે?
હાલો હાલો, લાવો લાવો, હાલો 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 હાલો.
પૈસા દેવાના છે મોટા ભાઈ એને. તમે આવું કરો. 40 રૂપિયા, 140, 40 રૂપિયા, 63, 64, 45, 46, 78, 58, 57, 52, 57, 57 રૂપિયા, 157,
લાય લાય લાય. એ તો એવી છે ભાઈ, નથી ભાઈ. હા, સારું છે મુનાભાઈ, સફાઈ કરી લાયા, સફાઈ કરી લાયા મુનાભાઈ.
57, 59, 62, 62, 68,
જાઓ.
65 કરો તો વાંધો નહીં, 68 કરો તો.
68, 74, 78,
મુનાભાઈ, સફાઈ કરી લાયા છે બી બધા.
82, 82, 88, 92, 94, 96, 98, 200,
તો એ સારું સારું છે મુનાભાઈ.
2, 4, 6,
207 રૂપિયા.
142 પાકા.
2 મિનિટ પાંચ પૂછો, પૂછી તો 2 મિનિટ પૂછો ને ફોન.
45 45, 45 રૂપિયા, 145, 45 રૂપિયા બોલભાઈ, 145, 45, 46,
51 કરો તમારા હાલો.
52, 52 રૂપિયા, 152, 52 રૂપિયા બોલભાઈ, 152,
એને છે
52,
તમારે છે, તમારે નથી તો 53 કર,
ના નહીં, મારા નથી, આ મારા મેમ્બર નહીં હતા.
54, દાળિયા ખાય ને એમ, 56,
55 કર. લાલ દાડિયા ખાશે ને તો 57 ગઈ,
58, 58, 60,
59 ગઈ. કેટલી છે?
60 રૂપિયા,
હલો, સારું છે,
160,
સારું છે ભાઈ.
ત્રણ વાર પૂજા.
160 રૂપિયા.
આ માલગાડી ભાવ લઈને ઉતારી.
એ મૂકવા પડી
151, 51 રૂપિયા બોલભાઈ, 151, 51 રૂપિયા, 151, 51, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા બોલભાઈ, 166, 66, 66, 66 રૂપિયા, 160, 60 રૂપિયા બોલભાઈ, 166,
અરે સારું છે, ડીંગણિયાળાનું છે, જો અહીંયા ધીરુભાઈ નો છે, અનિલ ના ભાઈબંધ નો છે. અનિલ ઉભા રહે. અનિલ તારા ભાઈબંધ નો છે.
ઉપાડો ને એવા પાણી ક્યાં થાય?
67, 68, 69, 70, 71, 71. ત્રણ વાર પૂજા, 100.
171.